થઈ ગઈ, પ્લાન થઈ ગયું, બધી ડિસ્કસ થઈ ગઈ, બધું એક એક ઓબ્જેક્શન હેન્ડલિંગ કરતા કરતા હવે છેલ્લે પાર્ટી ક્યાં આવીને અટકી છે?
પૈસા નથી.
પૈસામાં આવીને અટકી છે. હેલો, હા કે ના? ઓકે પ્રકાશભાઈ, હવે કેટલા સમયથી તમે માની લો કે જે તમે કીધું જોબમાં છો, સર્વિસમાં છો, કેટલા સમયથી છો? રાઈટ છે. કામ કરવું છે પણ પૈસા નથી, રાઈટ છે. જો બોડી લેંગ્વેજ તમારી છે ને આ રીતે જ હોવી જોઈએ, પણ તમે આમ પૈસા નહીં, નહીં પૈસા, તો એ મેળ ના પડે. બોડી લેંગ્વેજ તમારી એકદમ કોન્ફિડન્ટ વાળી હોવી જોઈએ. એ દેખાઈ આવે કે ના દેખાઈ આવે? હા, આમ ફાલતુ એ પછી ઓમ ઓમ નહીં ચોળા થઈને નહીં બેવાનું, જે મતલબ જે મર્યાદિત શોભતું હોય એ રીતે એમ, રાઈટ કે નહીં? રાઈટ. પ્રકાશભાઈ, હવે એની અંદર કેવું છે કે તમે 25 વર્ષથી માની લો કે જે ધંધામાં છો યા કંઈક પ્રોબ્લેમ લાગે છે એનો,
બે ભેગા.
બે ભેગા થાય એટલે પણ આમ થોડું રાઈટ છે. ઓકે, તમે જે પ્રમાણે ડિસ્કસ કરી 25 વર્ષથી તમે ધંધાની લાઈનમાં છો, રાઈટ છે. અચ્છા પ્રકાશભાઈ, આમ મતલબ આમ તો મારે કહેવાની જરૂર નથી, જો કે તમને ખબર પડવી જોઈએ, પણ ખાલી આ તો માહિતી માટે પૂછું. ખરેખર સર આટલા સમયથી આપણે કામ કરીએ દાખલા તરીકે આજે, રાઈટ છે, અને આટલા સમય કામ કર્યા પછી આજે પૈસા નથી, તો ચલો પૈસા નથી તો ચલો આ તો ધંધો સ્ટાર્ટ કરવાનો છે એટલે નથી, બહુ સારી બાબત છે. પણ એ બાબત મતલબ તમને શું લાગે છે, પૈસા નથી એ સારી બાબત કે ખરાબ બાબત છે?
આમ તો ખરાબ બાબત છે.
ખરાબ બાબત છે. અચ્છા, માની લો કે ચલો આજ તો ભગવાનના કૃપાથી બધું સારું છે, માની લો કાલે સવારે ઉઠીને કોઈ પ્રોબ્લેમ આવે તો પૈસાના મેનેજમેન્ટ માટે ખોરવાઈએ કે ના ખોરવાઈએ?
હા, 100%.
રાઈટ છે. અચ્છા સર, બીજું જો કે તમે બિઝનેસની પ્લાનિંગ પ્રોસેસને સમજી ગયા, તમારે કરવું છે એટલા માટે આ વાત પૂછું છું તમને. માની લો કે તમારે કામ કરવું છે, પૈસા નથી, રાઈટ છે, ચલો આજ તો બહુ જ સારી બાબત છે કે ચલો પૈસા નથી તો બી તમે કંઈ ને કંઈ એડજસ્ટમેન્ટ થાય, પણ એક વસ્તુ એવી બી છે સર કે 25 વર્ષ કામ કર્યા પછી આજે આપણા જોડે પૈસા નથી, તો તમને શું લાગે જે લાઈનમાં જે દિશાથી આપણે આવીએ છીએ અને હજુ એ જ દિશામાં આગળ વધીએ તો એની કોઈ ખાતરી ખરી કે ભવિષ્યમાં પૈસાની પ્રોબ્લેમ ના હોય એવી?
ના, એ તો 100% રહેવાની જ છે. પણ હાલ ઘરનું ગુજરાન ચલાવવા માટે તો કોઈક ના કોઈક તો કરતું જ રહેવું પડે ને.
રાઈટ છે. તો આના માટે તમે શું વિચારો છો, કઈ રીતે પૈસાનું સેટિંગ કરશો?
પૈસા સેટિંગ એટલે આમ શું હોય કે હાલ નોકરી કરી છે તો હાલ ઘર જ ચાલે છે, બરોબર.
રાઈટ
એના માટે જે ઓપોર્ચ્યુનિટી તમારી દેખી, તમારો જે પ્લાન જોયો, થોડું એક્સ્ટ્રા લાગ્યો, પણ એક્સ્ટ્રા કરવું પણ એના માટે પૈસા નથી, એનો પ્રોબ્લેમ મેન છે.
જી, ઓકે, રાઈટ છે. તો સર હવે એની અંદર એવું છે કે જો 25 વર્ષથી કામ કરીએ અને આજે પૈસાનો પ્રોબ્લેમ છે, તો પહેલા તો એ તો ચલો મારે તો ઠીક છે, ચલો ધંધો છે એટલે વાત કરું છું, પણ આમ પર્સનલ લેવલે તમને બી એવું લાગે છે કે ભાઈ એક્સ્ટ્રા ઇન્કમની જરૂર છે, રાઈટ છે.
100%.
પણ મારો બીજો સવાલ એ છે કે માની લો કે તમારે એ પ્રોબ્લેમમાંથી બહાર નીકળવું હોય તો તમારે કોઈને કોઈ ધંધો કરવો પડે, એ વાતને માનો છો?
100%.
અચ્છા, કોઈ પણ ધંધો કરવો હોય તો કમસે કમ કેટલી મૂડીનું રોકાણ કરીએ ત્યારે જઈને મતલબ પૈસાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે તમારા મત મુજબ?
મિનિમમ હાલ ચાની કેટલી કરી પણ તો લાખથી 1.5 લાખ રૂપિયા ખર્ચો થાય.
રાઈટ છે. તો તમારે સર હું એક સિમ્પલ ભાષામાં કહું કે લાખથી 1.5 લાખનું એડજસ્ટમેન્ટ કરવું, રાઈટ છે, તમારા મત મુજબ એ સારું કે એના કરતા ખરેખર 10,000નો માલ લઈ અને એ બી આમાં કેવું છે કે 10,000નો ખરીદી નહીં, 10,000નો માલ જે આપણે તમારા ઘરમાં જે અમે તમે દર મહિને લાવતા થશો 4-5 હજારનો તો, રાઈટ છે, તો બસ 2 મહિનાનું ખાલી એક સાથે લેવાનું છે.
100% લાવીએ.
વાત એટલી જ છે, બીજું કશું છે નહીં. બીજું કે આમાં બી તમને 30 થી 40% ડિસ્કાઉન્ટ મળે છે, એટલે બિલકુલ તમને તો ફાયદો જ છે, રાઈટ છે.
100%.
અને માની લો કે તમે કહો કે પૈસા નથી, માની લો કે આજે 90% લોકો ભારતની અંદર એવા છે કે જેમને અંદર ધંધો કરવો હોય કે કામ કરવું હોય તો એ લોકો લોન ઉપર જ ધંધો અથવા કામ કરે છે.
હા, કરે જ છે.
સાચી વાત છે, રાઈટ છે.
100%.
અને 10,000 કોઈ સર એટલી બી મોટી રકમ નથી કે 10,000 રૂપિયા માની લો કે એડજસ્ટ ના થાય જીવનની સારી શરૂઆત કરવા માટે, રાઈટ કે નહીં?
સાચી વાત.
તો 10,000ની શરૂઆત કરવા માટે, રાઈટ છે, એક વખતનો જો બે ઓપ્શન છે સાહેબ તમારી જોડે. એક ઓપ્શન છે કે આખી જિંદગી સેટિંગ કરી કરીને જીવવું, એડજસ્ટિંગ કરીને જીવવું, યા તો પછી જિંદગીમાં એક વખત સેટિંગ કરવાથી આખી જિંદગીની સેટિંગ ના કરવી પડતી હોય અને બધી તકલીફોમાંથી બહાર આવતા હોય તો મારી દ્રષ્ટિએ એક વખત તમારે 10,000ની વ્યવસ્થા કરવી જોઈએ,
સાચી વાત. ચોક નહીં કોઈ બી લોન બોન કરી લેવી પડે, બીજું શું થાય.
રાઈટ છે. અચ્છા, કઈ અત્યારે કેટલો પેમેન્ટ સેટ થાય એવું છે?
હાલ તો જો કે નહીં, પણ આવતા મહિને કોઈક સેટિંગ હું કરી આલું.
રાઈટ. હવે આવતા મહિનાની અંદર કરો તો મને તો કોઈ પ્રોબ્લેમ નથી, રાઈટ છે, કારણ કે આવતા મહિને કરશો તો આવતા મહિનેથી પ્રોફિટ મળે તમને. પણ મેન વસ્તુ એવી છે સાહેબ કે આ ધંધાની અંદર અત્યારે જોઈનિંગ કરવાથી શું બેનિફિટ છે? જેમ કે તમે પ્લાન જોયું, રાઈટ છે. હવે મારો તો ફૂલ ટાઈમર તરીકે કામ જ આ છે, મતલબ ફૂલ ટાઈમ આ જ ધંધો કરું છું, રાઈટ છે. તો હું ઈચ્છું છું કે જે તમારા પૈસાની પ્રોબ્લેમ છે એ પૈસાને દૂર કરવા માટે માની લો કે અત્યારે તમે પૈસાનું જે બી એડજસ્ટમેન્ટ થતું હોય એ કરતા હોય તો તમારો આઈડી રજીસ્ટર થાય. તો માની લો કે બીજી હું જે બી લોકોને આ ધંધામાં સામેલ કરવાનો છું તો એનો આઈડી તમારા નીચે બ્રાન્ચ, મતલબ કે તમારી ટીમની અંદર સામેલ થાય તો એ જે વ્યક્તિ કામ કરે તો લાઈફ ટાઈમ તમને એનો બેનિફિટ બી મળે, રાઈટ છે. તો એવી મારી ઈચ્છા છે, પણ એના માટે કંઈક તો એડજસ્ટમેન્ટ કરવું પડે.
સાચી વાત સાહેબ. મારું શું, 10 તારીખે પગાર થાય તો આવતી 10 તારીખે પગાર થશે. હાલ તો મહિના તો બધું સેટલમેન્ટ છે, પણ આવતા પગારે કોઈક સેટિંગ કરી આલું તમને.
રાઈટ, ઓકે ઓકે. હવે તમે ખાલી એક, તમે ખોટું ના લગાડો તો એક મસ્ત માહિતી આપું તમને, રાઈટ છે.
બોલો બોલો.
હવે દાખલા તરીકે સિમ્પલ અને સાદી ભાષામાં તમે આવતી પગાર સેટ કરશો તોય ઘર ચલાવવા માટે તો બહારથી જ લાવવાના છો, રાઈટ છે.
હા, પ્રોબ્લેમ તો રહેવાના આખી જિંદગી.
માની લો કે અત્યાર સુધી તમે કોઈ બી જગ્યા, માની લો કે પૈસા લાવવા માટે તમારે પગારમાંથી લો તો તમે ઘર ખર્ચા માટે બહારથી લાવવાના, રાઈટ છે. પણ જે પૈસા તમે બજારમાંથી બહારથી લાવવાના અથવા 10 તારીખે લાવવાના તો એના કરતાં એક વખત 10,000 રૂપિયાનો માલ માની લો કે આપણે અહીંયા લીધો અને આપણે જે પ્રમાણે પ્રોડક્ટની ક્વોલિટી બતાવી મેં તમને તે પ્રમાણે આપણે પોતાના ઘરમાં યુઝ થાય એ તો ઠીક, પણ આપણે બીજા લોકોને બી આપણે વેપાર કરી શકીએ, રાઈટ છે. 10,000નો માલ વેપાર કરતા 10 દિવસે થતા નથી.
નથી.
જો 10,000નો માલ આપણે 10 દિવસમાં સેલ કરીએ તો ઉપરથી 3 થી 4 હજાર રૂપિયા પ્રોફિટ થાય, તો તમને ટેકો થાય કે ના થાય તમારા?
ટેકો થઈ જાય 100%.
થઈ શકે. અચ્છા, માની લો કે આપણા જોડે નહીં, બહારથી લાવીએ તો કેટલો વ્યાજ થાય?
અત્યારે જનરલ બજારમાં 3% જેવું ચાલે.
3%. તો 300 રૂપિયા થયા 10,000ના.
100%.
તો 300 રૂપિયા લગાવીને જો અત્યારે એડજસ્ટિંગ થતું હોય, ભલે મહિના પછી મૂળ કરવાનો તો ખરો, તો મહિના પછી કરો તો 3% હાલવાના છે અને અત્યારે કરો તો બી 3% હાલવાના છે.
કરવાનું. હા,
પણ જો તમે અત્યારે કરો તો એનો બેનિફિટ એ થશે કે સાહેબ, આ ધંધામાં હું તમને મદદ કરી શકું, તમને પૈસામાંની તકલીફ છે એમાંથી તમને બહાર કાઢવા માટે બધી રીતે મદદ કરી શકું. પહેલી મદદ એ છે કે તમે પ્રોડક્ટ લેવાના તો એ માલને સેલ કરવા માટે હું તમને મદદ કરી શકું છું. એ પહેલો ફાયદો. પ્રોફિટ થાય એ તમારે રાખવાનો, મારે લેવાનો નથી, રાઈટ છે.
નથી.
તમને આ ધંધો શીખવાડી જેના કારણે તમે ધંધો કરવાના છો તો બીજો વધારાનો બેનિફિટ થઈ શકે છે. પણ મેન વાત શું છે કે પૈસા અત્યારે આપણે 3% ચાહે આજે લાવો કાલે લાવો, તો આપણે તો ગમે ત્યારે લાવો, 10 3% તો હાલવાના જ છે.
કરવાનું છે જ.
તો કાલ કરો છો આજ કરો, આજ કરશો તો તમને બીજા ટીમ જે બી સામેલ થવાના બીજા લોકો એનો બેનિફિટ તમને મળી શકે.
પણ સાહેબ, જો પ્રોડક્ટ લઉં ના વેચાય તો?
હા, એની અંદર એકદમ સિમ્પલ અને સાદી ભાષામાં એવું છે કે દાખલા તરીકે આજે તમે માલ લીધો, આપણે એવો કોઈ માલ લેવાનો નથી કે જે ના વેચાય, રાઈટ? જેમ કે સાબુ, શેમ્પુ, તેલ, ટૂથપેસ્ટ, આ તો આખા બધાને જરૂર જ હોય, જરૂર જ છે ને.
જરૂર જ છે.
તો એ જ વસ્તુ જે આપણે લઈએ, એ જ વસ્તુ જે બધાને જરૂર હોય તો ના વેચાવાનો એવો કોઈ સવાલ છે નહીં. આપણે કંપની આપણને 30 થી 40% રિટેલ પ્રોફિટ આપે તો આપણે 5% ઓછો લઈશું, 5% પ્રોફિટ ઓછો મળશે, બીજું શું? પણ ગમે તેના તરત સેલ થઈ જાય માલ. અને હું શું નહીં યાર, મને અનુભવ છે આ ધંધાનો, આટલા સમયથી કામ કરું છું, તમે એની ચિંતા ના કરો, એના માટે હું તમારી જોડે જ છું.
કશો વાંધો નહીં, આ મહિને જો કોઈક સેટિંગ કરી લઈએ, બરોબર? ના હોય તો વ્યાજે લાવી દઈએ 10,000 રૂપિયા.
હા, પણ આ મહિને સેટ નહીં થાય. કે હું તમને ઈચ્છું છું કે તમને આનો બેનિફિટ મળે, રાઈટ છે.
બરોબર.
હવે મહિને કરો તો મૂળ તમારે તો બહારથી જ લાવવાના છે ને, આજે લાવો તો તમારે તો ગમે ત્યાંથી બહારથી જ લાવવાના હોય.
હા, એટલે મારે ફાઇનાન્સ વાળા લેવા જવું પડે.
હા, તો એ તો કઈ વાંધો નહીં, તમે અત્યારે આરામથી જાઓ, ડિસ્કસ કરો, આજે થાય સાંજે થાય, બધાનું બધા કાલના દિવસમાં સેટિંગ કરી નાખો.
કશો વાંધો નહીં.
તમે મહિનાની વાત કરો, મહિનામાં તો તમારા 10-10 હજાર રૂપિયા પાછા તમારા હાથમાં આવી જાય ને પ્રોફિટ લઈને ફાયદો થાય, એવું કેમ ના કરીએ આપણે એક મહિના, રાઈટ?
તો પેલા એ પેલું કરીએ આપણે.
તો કઈ વાંધો નહીં, મસ્ત પ્લાનિંગ કરો.
100%.
અને કાલે કેટલા વાગે આપણે મળીએ?
ઓકે. કાલે સાંજે મળો ને 6 વાગ્યા પછી, જોબ ઉપર છૂટું પછી.
6 વાગે પછી નહીં, એટલે કઈ વાંધો નહીં, પણ તમારો ટાઈમ બોલો, એટલે એ પ્રમાણે કેવું છે કે મારો ટાઈમ એડજસ્ટ કરતા બરાબર.
ના, એટલે 6થી 8ના ટાઈમે ગમે ત્યાં તમે આવી શકો.
તો બી 7 8,
હા, 6થી 8માં હું એક્ઝેક્ટલી ફ્રી જ હોય, એટલે ગમે ત્યાં તમે આવી શકો.
ઓકે, તો
6 વાગે જોબ છૂટે ને પછી કલાકમાં હું પૈસાની અરેન્જમેન્ટ કરીને પછી તમને કોલ કરે, તમે આવી જજો.
ઓકે, ચલો, તો હું કાલે એક્ઝેક્ટ તમને 8 વાગે મળીશ. કદાચ હું ફોન કરું કે ના કરું, 8 વાગે આપણે મળીએ ફાઇનલ.
ઓકે ઓકે, હા.
ઓકે, ચલો મળીએ.